છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે આપણે ફરી પાછા ઘોઘાની અંદર આવી ગયા છીએ. અને તમને તો ખ્યાલ જ છે કે ઘોઘા એ ખૂબ જ એક ઐતિહાસિક નગરી છે અને જ્યાં આગળ જેને કહેવાય કે એટલી એટલી મોટી મોટી હસ્તીઓ આવી ગઈ છે. હજારો વર્ષ, ચૌદસો વર્ષ, બે હજાર વર્ષ, અને અગાઉ અમે તમને અમારા વિડીયોની અંદર ચૌદસો વર્ષ જૂની પણ મસ્જિદ આ ઘોઘાની અંદર તમને બતાવી હતી. તો આજે ઘોઘાની અંદર અમે તમને એક એવી ઐતિહાસિક વસ્તુ છે કે જે સુનહેરા પાના ઉપર એમની ઝલક છે. ત્યારે આજે આપણે વાત કરવી છે યમનના એક બાદશાહ હાતિમતાઈની, જે ખૂબ જ પોતાના ન્યાય માટે, પોતાના જે કહેવાય કે ઉદારતાવાદી છે, દાનેશ્વરી છે, માટે ખૂબ જ પ્રખ્યાત હતા. અને જેને કહેવાય છે કે ઈશ્વર અને ખુદાનો એક જબરજસ્ત બંદો હતો કે તેમના દર ઉપર કોઈ જાય તો કોઈ દિવસ ખાલી પાછો ન આવે, એવા એ આ હાતિમતાઈની આજે વાત કરવી છે કે હાતિમતાઈ જે છે એ એક ખૂબ જ સારી અને મોટી હસ્તી હતી. ત્યારે આજે તમે એમ કહેતા હશો કે જાહિદભાઈ ઘોઘાની વાત કરો છો અને અમને હજારો કિલોમીટર જે આઘા યમન છે અને હાતિમતાઈની વાત શું કામ કરો છો? તો ખાસ કરીને મારે તમને એ જ વાત કરવી છે કે એ જ હાતિમતાઈ સાથે ઘોઘાની અંદર એક કિસ્સો જોડાયેલો છે જે ખૂબ જ મશહૂર કિસ્સો છે. અને તમે જો કદાચ ને હાતિમતાઈનું પિક્ચર જોયું હોય તોય તમને ખ્યાલ હશે, તમે અરેબિયન નાઇટ્સ નામની કિતાબ વાંચી હોય તોય ખબર હશે, અલીફ લેલા જોયો હોય તોય તમને ખબર હશે કે હાતિમતાઈ એ દુનિયાની અંદર સાત પ્રશ્નો માટે એક બીડું ઝડપેલું. કેમ કે એ કહાની તો બહુ મોટી છે, જે હું તમને કહેવા જઈશ તો બે ત્રણ કલાક વહી જશે. પણ જેને કહેવાય કે એ સાત સવાલ પૂરા કરવા માટે હાતિમતાઈ જે પૂરી દુનિયાની સફર કરી હતી અને જે પ્રથમ પ્રશ્ન એનો હતો જેને કહેવાય કે એક બાર દેખા હે દૂસરી બાર દેખને કી હવસ હે, એ નામનો પ્રશ્ન હતો અને એને સ્ટાર્ટઅપ કર્યો હતો જે પહેલા જ પ્રશ્નનું. અને જ્યારે કહેવાય છે ઘોઘાની અંદર તમે પૂછશો કે ઘોઘાની અંદર જે કે મોટા મોટા લોકો છે એને તમે પૂછશો તો એ તમને કહેશે કે હાતિમતાઈનો જે બીજો પહેલો પ્રશ્ન જે હતો, સોરી પહેલો પ્રશ્ન હતો એ ઘોઘાની અંદર જેને કહેવાય કે પૂરો થયો હતો. અને અમે તમને જે આ જગ્યા બતાવી રહ્યા છીએ એ કહેવામાં આવે છે કે જે આ આટલા જે જગ્યા છે ત્યાં આગળ જે આ હાતિમતાઈ છે તેમનો પહેલો પ્રશ્ન છે એ પૂરો થયો હતો. અને હાતિમતાઈ જે પરીને પાછી પોતાના સ્વરૂપમાં લાવવા માટે અને જે તેમણે બીડું ઝડપ્યું હતું, જે કામ કરવા માટે નીકળ્યા હતા, એ તેમનો પહેલો પ્રશ્ન છે એ આ અતરાફની અંદર ઘોઘાની આ જે જગ્યા છે, આ સળ તળાવ કહેવામાં આવે છે. આ આખી જે જગ્યા છે ને તમે જોવો છો કે ખૂબ જ મોટી જગ્યા છે, તમે જોવો છો આખી.
અને કહેવાય છે કે આ તળાવના કોઈ પણ કાંઠે આ જેને કહેવાય કે હાતિમતાઈનો જે પહેલો પ્રશ્ન છે કે એક બાર દેખા હે દૂસરી બાર દેખને કી હવસ હે, એ નામનો જે પ્રશ્ન છે એ અહીંયા આગળ પૂરો થયો હતો એવું કહેવામાં આવે છે. અને બીજી વાત એ છે કે હવે તેમની સાથે જે પેલી હુસ્નબાનુ નામની એક પરી હતી જે ખૂબ જ ચમત્કારિક હતી અને એ પરીની જે કબર છે, તેમની જે મજાર છે એ પણ અહીંયા આગળ છે. એના વિશે પણ આપણે વાત કરીશું. પણ ખાસ કરીને જે આજે અમે તમને જે બતાવવાના હતા એ દ્રશ્યો એ જ બતાયા કે આ જે ઘોઘાની અંદર જે સળ તળાવ છે જેને કહેવામાં છે હાતિમતાઈનો પ્રશ્ન પ્રથમ પ્રશ્નનો જે જવાબ જે મળ્યો હતો એ કહેવાય છે કે આ જગ્યા ઉપરથી મળ્યો હતો. તો હવે આપણે આગળ જોશું કે આપણે જે પરીબાનુની કબર છે જે હંમેશા હાતિમતાઈને દરેક કામની અંદર મદદરૂપ બન્યા હતા એવા હુસ્નબાનુમાની જે કબર છે, મજાર છે, એ ખૂબ જ પુરાણું છે, ખૂબ જ બહુ જૂનું છે, હજારો વર્ષ જૂની છે. તો એ કબર પણ અમે તમને ત્યાં લઈ જઈએ છીએ. તો ચાલો આપણે ત્યાં જઈએ. આપણે આગળના વિડીયોમાં તમે જોયું કે જે ઘોઘાના ઐતિહાસિક સ્થળની અંદર જે હજારો કિલોમીટર ઘોઘાથી દૂર યમનના બાદશાહ સાથે શું કનેક્શન છે, હાતિમ તાઈ સાથે શું કનેક્શન છે અને તેમના પ્રશ્નની જ્યારે વાત કરવામાં આવે તો અમે તમને એ જગ્યા પણ બતાવી અને અમે પણ જગ્યા ઉપર જે ઊભા છીએ, કેમ કે આ જે છે ઘોઘા એ ખૂબ જ પૌરાણિક, ખૂબ જ જૂનું અને એવી એવી હસ્તીઓ, એવા એવા લોકો આ સરજમીનો ઉપર વિઝિટ કરી ચૂક્યા છે, આ સરજમીનો ઉપર આવી ગયા છે. ત્યારે ખાસ કરીને અમે તમને જે લોકેશન બતાવ્યું હતું એ લોકેશન હતું અગાઉ. અને જે તમે બીજું જોયું કે અહીંના જે પટાંગણની અંદર જે એક ગેબનશાહ પીર બાપુની દરગાહ આવેલી છે અને એની બાજુમાં જે આખું એક ગઢ છે જે વર્ષો પહેલા બ્રિટિશ સમયની અંદર જે ઘોઘાને જેને કહેવાય કે પ્રોટેક્શન માટે બનાવેલું હતું, એના વિશે માહિતી આપણને જે આપણી સાથે જે મહેબૂબભાઈ છે પત્રકાર અને જે ખાસ કરીને અહીંયા બાપુના ખાદિમ તરીકે વર્ષોથી જેને કહેવાય નાનેથી મોટા અહીંયા થયા છે, એણે આપણને બધી માહિતી આપી. અને હવે ખાસ જે આપણે વાત કરવાની છે જે આપણે અહીંયા આગળ એક અહેમ જે હાતિમતાઈનો પુરાવો મળે છે, જે એક સાબિતી મળે છે, જેને કહેવાય છે કે હુસ્નબાનુ જે પરી હતા તેમની કબર જે અહીંયા છે. અહીંયા આગળ જેને કહેવાય કે ઘણા લોકો આવી ગયા, વિઝિટો કરી ગયા, ઘણી ઘણા ઘણા ટાઈપની જેને કહેવાય કે તાંત્રિક વિધિઓ છે, અલગ અલગ પ્રકારના શ્લોકો છે તેમની તેમની સાથે વાત કરવા માટે એવા ઘણા બધા લોકો, કેમ કે દુનિયાની અંદર દરેક પ્રકારના લોકો પડ્યા છે. ત્યારે આજે આપણે ખાસ કરીને વાત કરશું જે આ જગ્યામાં એમની જે કબર આવેલી છે, તેમની એક મજાર આવેલી છે, એ મજાર આપણે તમને બતાવીશું. અને જેને કહેવાય છે કે હુસ્નબાનુ જે પરી છે તેમના પુરાવા શું છે કે આ એમની જ કબર છે, તે અહીંયા આપણી સાથે જે મહેબૂબભાઈ છે એમની સાથે વાત કરીશું અને લોકોની સાથે આપણે ઘણી બધી વાતચીતો કરેલી છે ત્યારે જ આપણે આ વિડીયો બનાવ્યો છે. અને ખાસ કરીને આજે જે આપણે વિઝિટ મેઇન કરવાની હતી, તમને જે પ્રથમ સવાલ છે એની તો આપણે વાત કરી ચૂક્યા છીએ કે ભાઈ કઈ રીતનો સવાલ હતો, કેવી રીતે પૂરો થયો છે, બરાબર છે ને. હવે જે આપણે અહેમ વસ્તુ છે, અહેમ વસ્તુ જે અહીંયા આવેલી છે એની આપણે વાત કરીશું કે હુસ્નબાનુમાની જે મજાર છે, હુસ્નબાનુ જે કરીને પરી હતી, જે હંમેશા હાતિમતાઈની સાથે રહેતી હતી, એને દરેક પ્રકારે જેને કહેવાય કે મદદ કરતી હતી, તેના વિશે આપણે વાત કરીશું ને તેમની મજાર બતાવીશું. જો મિત્રો, આ જે જગ્યા તમે જુઓ છો આખી, બરાબર છે, આ જગ્યા જે ઘોઘામાં જ આવેલી છે આ જગ્યા. અને અગાઉ જે અમે તમને બતાવ્યું કે અહીંયા બાજુમાં જે છે દરગાહ આવેલી છે, એની બાજુમાં જે જૂનો જે ગઢ કહેવાય એ આવેલો છે, અને ત્યાં આગળ જ તે આ જે મજાર છે જે તમે અત્યારે જોઈ રહ્યા છો, જે આખી આ મિનારાવાળી જે મજાર જોવો છો, અને આ જે મજાર છે એ કહેવામાં આવી રહ્યું છે કે જે હાતિમતાઈ જે હતા અને તેમણે દુનિયાની અંદર જે ફર્યા હતા અને જે તેમના જે સવાલો છે એ પૂરા કર્યા હતા, સાત સવાલો, અને એ સવાલોની સાથે તેમને દરેક જગ્યાએ તેમની મદદ કરવામાં આવી હતી. તે પરી હતા, એ પરીની કબર કહેવામાં આવે છે આ કબર જે આ તમે જે જોઈ રહ્યા છો, જે દુર્લભ દ્રશ્યો છે, અને જે તમે કાંઈ પણ સર્ચ કરાવશો તો તમને ગૂગલમાં પણ એ જ મળશે કે આ બધા જે બની ગયેલી ઘટના છે એ દુનિયામાં કઈ જગ્યાએ આવેલી છે એ કોઈને ખબર નથી. તો આજે જે આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે આવી જે જૂની અને પૌરાણિક વસ્તુઓ છે એ આજે અમે તમારી સામે જે લાવી રહ્યા છીએ. અને ખાસ કરીને આપણી સાથે અત્યારે મહેબૂબભાઈ છે, જે આ જગ્યા ઉપર કન્ટિન્યુ જેને કહેવાય કે નાનેથી મોટા થયા છે, એના બાપ દાદાઓ, એના વડવાઓ, જે અહીંયા તમે જે જોઈ રહ્યા છો બાજુમાં દરગાહ છે ગેબનશાહ પીરની, તેમના એક ખાદિમ છે અને રાતને દિવસ જેને કહેવાય કે એ અહીંયા જ રહે છે, બાજુમાં જ એમનું ઘર છે. તો એની સાથે આપણે થોડી ઘણી વાતચીત કરીશું. મહેબૂબભાઈ, કેમ છો, મજામાં?
એકદમ મજા મજા.
હવે મહેબૂબભાઈ, આપણે બધું સાંભળી લીધું, હિસ્ટોરીની અંદર હાતિમતાઈ પિક્ચર જોઈ લીધું, બધું જોયું. હવે તમે જે અહીંયા જે ખાસ કરીને મજાર છે પરીબાનું, જે હુસ્નબાનુમાં કહેવામાં આવે છે, એ તમે તમારા બુઝુર્ગો પાસેથી અથવા અત્યારના સમયમાં પહેલેથી લોકો પાસેથી ને બધા પાસેથી શું સાંભળતા આવ્યા છો?
હવે જો આની જે હાતિમતાઈના જે પ્રથમ સવાલની જો આપણે વાત કરીએ તો અહીંયા અમારે આ બીજી પેઢી છે, બરોબર છે. મારા ફાધર છે એ અહીંયા વર્ષોના વર્ષ વયા ગયા છે, બહુ લાંબા સમયથી અહીંયા રહી છે ને અહીંયા અમે ખાદિમ તરીકે અમે બાપુની ને એ બધી સેવા કરતા આવ્યા છીએ. ને આપણે કહેવામાં આવ્યું છે કે હું કહું છું એની લોકો કે એ સાચું, લોકોના મુખે તમે અનેક લોક મુખે તમે ચર્ચા સાંભળશો કે ઘોઘા ગામની અંદરમાં તમે કોઈ બી પણ જગ્યાએ તમે આવીને પૂછશો કે જે ભાઈ હાતિમતાઈનો જે સવાલ પૂરો થયો છે એ દરગાહ ક્યાં છે, તો એ તમને અહીંયાનું જ લોકેશન બતાવશે. ને અહીંયા ઘણા લોકો વજીફા માટે પણ આવી ચૂક્યા છે, વજીફા ખેંચી ગયા છે, પણ કોઈ હજી સક્સેસ ગયું નથી.
અને મહેબૂબભાઈ, બીજી આપણે વાત કરીએ તો આ જે દરગાહ છે, જે મજાર છે, એ કોઈ પાકી કે કઈ રીતે નથી, એનું શું કાંઈ છે ઉપર કાંઈ કોઈ પણ પ્રકારનું?
હવે એ તો એ માને જ ખબર હોય કે ભાઈ અહીંયા ઘણા લોકો કામ કરાવવા માટે પણ આવી ચૂક્યા છે, પણ કોઈ કામ કરાવી શક્યું નથી આજ દિન સુધી. જે આ ચાર પિલોર છે એ ઘણા વર્ષ પહેલા એક ભાઈ જે કામ કરાવી ગયા એ કરાવી ગયા, બાકી સિમેન્ટ પથ્થર થઈ જાય છે, રેતીનો બગાડ થઈને નિકાલ એનો પણ થઈ ગયો હોય, અહીંયા ને અહીંયા પડ્યું રહેશે, એમનો કોઈ હજી સુધી હુકમ થયો નથી.
એ બધું ટૂંકમાં એના પડ્યું જ રહે છે, એ કામ સક્સેસ નથી થતું.
ને જો આપણે એક વાત કરીએ કે ભાઈ ગેબનશાહ પીરની દરગાહની, તો ગેબનશાહ પીરની દરગાહમાં પણ એક હિન્દુ ભાઈએ જે ચારથી સાડા ચાર લાખ રૂપિયાનો જે તે સમયમાં આઠથી આઠથી દસ વર્ષ પહેલા જે ખર્ચો કર્યો હતો, એક હિન્દુ ભાઈને બસારત થઈ હશે ને એણે જે કામ કરાવેલું છે. ને અહીંયા આપણે ઘણી એવી મહેનત કરી છે, પણ હજી કોઈ એવું કોઈ સક્સેસ કોઈ કામ થતું નથી આપણું.
અને કહેવામાં આવે છે કે મહેબૂબભાઈ, આ જે મજાર છે, આ જે કબર છે, એ કોની છે?
હમ હમ એ આપણે ઘણી જગ્યાએ મારા ફાધરે પણ વજીફા ખેંચેલા છે ને મારા ફાધર તો અહીંયાથી લગભગ એ તો પીરે તરીકત હતા, રફાઈ સિલસિલે કાદરીના, ને એમણે પણ વજીફા ખેંચેલા છે ને ત્યાંથી આપણને જાણવા મળેલું છે. બીજા અન્ય લોકો પણ અહીંયા વજીફા ખેંચી ગયેલા છે. ને હાતિમતાઈના જે પિક્ચર જોવાવાળાએ જોયા છે તો એમાં ખ્યાલ હશે કે એક હુસ્નબાનુ નામની એક પરી છે, જે હાતિમતાઈનો જે હર હંમેશ જે સાથ સહકાર આપ્યો છે, એ એમની મજાર છે, એમની કબર છે ને એ અહીંયા પડદો કરેલા છે.
તો મિત્રો, આ હતા મહેબૂબભાઈ અને આપણને સંપૂર્ણ માહિતી આપી. અને આજે ખાસ કરીને જે વિડીયો બનાવ્યો છે એ વિડીયો બનાવવાનું કારણ જ એ છે કે આવી ઐતિહાસિક જગ્યાઓ જે છે કે હજારો વર્ષ જૂની, કે ઘોઘાની અંદર ઘણી બધી એવી વસ્તુઓ મળી આવે છે. ત્યારે આ જે તમે મારી પાછળ જે કબર જે જોઈ રહ્યા છો, જે હુસ્નબાનુ કરીને જે એક પરી હતા ને હર હંમેશ જેને કહેવાય કે હાતિમતાઈની સાથે રહીને એમને તમામ કામની અંદર મદદ કરી હતી, તેમની જ છે એમ કહેવામાં આવે છે. અને અહીંયા તમે ઘોઘામાં આવશો, કોઈ પણને પૂછશો તોય તમને આ જ એડ્રેસ ઉપર તમને લાવશે. એટલે ખાસ કરીને આ સ્ટોરી કરવાનું કારણ એ જ હતું. આ સ્ટોરીની અંદર અમે તમને સંપૂર્ણ હકીકત બતાવી, જે પહેલો પ્રશ્ન સ્ટાર્ટ થયો હતો એ જગ્યા પણ બતાવી. તો એ જગ્યા અમે જે અત્યારે ઊભા છીએ પાછળનો ભાગ જ છે મહેબૂબભાઈ, બરાબર ને?
હમ હમ હા,
આપણે જે પેલા પ્રશ્નની જ્યારે વાત કરી એ આની પાછળ જ છે, એની પાછળ જ છે જે સળ તળાવ કરીને આવેલું છે, એ તળાવ એમની પાછળ જ છે અને એમની જ આ બાજુમાં એડજસ્ટ આ જે મજાર છે એ આવેલી છે.
પાછળ જ છે, તળાવ છે અહીંયા.
તો ખાસ કરીને જો તમને આ વિડીયોની અંદર મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આવી જ સ્ટોરી તમે જો જોવા માંગતા હોય, બરાબર છે, તો અમારા બેલ બેલ આઇકનને દબાવીને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો આવામાં આવી સ્ટોરી જોવામાં તમને મજા આવતી હોય તો તમારા મિત્ર વર્તુળને ખાસ મોકલી દેજો.